બચુ ખાબડના બંને પુત્રના જામીન માન્ય રાખવામાં આવ્યા છે. પોલીસે જામીન પર સ્ટે માટે અરજી કરી હતી, જોકે કોર્ટે જામીન આપવાનો નિર્ણય યથાવત રાખ્યો છે. મનરેગા કૌભાંડમાં બંને પુત્રોની ધરપકડ કરાઈ હતી અને ત્યારબાદ તેમને જામીન આપવામાં આવ્યા હતા. જોકે ત્યારબાદ પોલીસ છે તે જામીન પર સ્ટે માટે કોર્ટ સુધી પહોંચી હતી, પરંતુ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટે જામીન મંજૂર કરવાનો ફેસલો યથાવત રાખ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા મનીષ જૈન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મનીષ, શું વિગતો મળી રહી છે?
જરૂરથી વાત કરીએ તો હાલ જે મંત્રી બચુ ખાબડના જે પુત્રો છે તેના જામીન માંગણી રાખવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ કે જ્યાં કોર્ટે જે તે અરજી નામંજૂર કરી હતી, ખાસ કરીને ચીફ જ્યુડિશિયલ મજિસ્ટ્રેટની કોર્ટે કે જ્યાં જામીન મંજૂર રાખવાનો જે ફેસલો છે તે યથાવત રાખ્યો છે. ખાસ કરીને જે પોલીસે ગઈકાલે જ્યારે જામીન મંજૂર કર્યો ત્યારબાદ જામીન પર સ્ટે અરજી કરી હતી અને આજરોજ જ્યારે જે કોર્ટે તેની સુનાવણી કરી હતી, જો કે કોર્ટે સુનાવણી બાદ જામીનનો ફેસલો યથાવત રાખ્યો હતો. હાલ તો બળવંત ખાબડ અને કિરણ ખાબડના જામીનનો જે મંજૂરનો ફેસલો હાલ તો જે કોર્ટે આપ્યો છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.